આડેસર ખાતે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પોલીસ સ્ટેશન અને યુવક મંડળ આયોજિત નવરાત્રિ મહોત્સવનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રારંભે મહાઆરતી અને ત્યારબાદ પ્રાચીન ગરબાઓની રમઝટ આ નવરાત્રિ મહોત્સવમાં બોલાવવામાં આવે છે. હવે જોઈએ આડેસરથી અમારા AAMTAK NEWS બ્યુરોના વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. નવના નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે ખાસ કરીને પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પૂર્વ કચ્છ ગાંધીધામ આડેસર પોલીસ સ્ટેશન તથા આડેસર યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે નવરાત્રિ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ગત તારીખ 3 ઓક્ટોબરના રોજ આ આડેસર ખાતે પોલીસ સ્ટેશન અને યુવક મંડળ આયોજિત નવરાત્રિ મહોત્સવનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રારંભે મહાઆરતી અને દીપ પ્રાગટ્ય કરી વિધિવત રીતે પોલીસ અધિકારી, મહાનુભાવો, આગેવાનો, સરપંચશ્રી વગેરેની ઉપસ્થિતિમાં આ નવરાત્રિ મહોત્સવ દબદબાભેર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને યુવક મંડળના સૌ સભ્યો આ નવરાત્રિ મહોત્સવને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. વિશાળ ગ્રાઉન્ડમાં રોશનીની ઝાકમઝોળ વચ્ચે માની આરાધના સાથેના ગરબા સાથે આ પોલીસ સ્ટેશન આયોજિત નવરાત્રિ મહોત્સવનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગઈકાલે બીજા નોરતે પણ વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. નવરાત્રિ મહોત્સવનો આનંદ માણ્યો હતો. ખાસ કરીને સિંગર દ્વારા અદ્ભુત પ્રાચીન ગરબાઓની રમઝટ બોલાવવામાં આવી હતી અને ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. ખાસ કરીને કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે પોલીસ સ્ટેશનના સ્ટાફ અને યુવક મંડળના સ્ટાફ સતત ખડે પગે રહી અને જહેમત ઉઠાવી રહ્યા છે અને લોકો આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકો આ નવરાત્રિ મહોત્સવનો આનંદ માણવા માટે પહોંચી ગયા છે અને રોજ બરોજ નવરાત્રિનું આયોજન અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને માની આરાધના કરી માના ગુણગાન ગાઈ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે.